છેલ્લા 10 દિવસથી ગુમ થયેલ અને પ્રથમ દ્રષ્ટિએ અસ્થિર મગજની જણાતી મહિલા Ankleshwar ના સ્વર્ણિમ લેકવ્યુ પાર્કના તળાવમાં પાણી ભરવા માટે બનાવેલ નાળામાં ગભરાયેલ હાલતમાં બેઠેલ જોવા મળી હતી. Ankleshwar ના ભરૂચી નાકા નજીક આવેલ સ્વર્ણિમ લેકવ્યુ પાર્કમાં આજે સફાઈ કર્મચારીઓ સફાઈ કામ કરી રહ્યા હતા. તે વેળાએ તળાવમાં પાણી ભરવા માટે બનાવેલ નાળામાં અચાનક અવાજ આવતા તેઓ ચોંકી ઉઠ્યા હતા. તો નજીકમાં જ રહેલ અને વોક કરવા આવેલ રાહદારીઓ પણ આ આવી રહેલા અવાજને લઈને એકત્ર થઈ ગયા હતા. ત્યારબાદ તેમણે સિક્યોરિટી ટીમને બોલાવીને તેમની મદદથી નાળાનું ઢાંકણું ખોલતા અંદર એક મહિલા ગભરાયેલા હાલતમાં બેસેલ જોવા મળી હતી. સ્થાનિકોએ તાત્કાલિક તેને ફાયર વિભાગની ટીમની મદદે બહાર કાઢી હતી અને મહિલાની સ્થિતિ સારી ન જણાતા એમ્બ્યુલન્સની ટીમનો પણ સંપર્ક કર્યો હતો. જોકે સૂત્રો પાસેથી મળતી વિગતો મુજબ પ્રથમ દ્રષ્ટિએ મહિલા માનસિક રીતે અસ્વસ્થ જણાય છે અને 10 દિવસ પહેલા તે ગુમ થઈ હોવાનું પણ જાણવા મળ્યું છે. જોકે હાલ તો પોલીસે મહિલાને પ્રથમ સારવાર અર્થે ખસેડ્યા બાદ તેની પરિવારની શોધખોળ આરંભી છે અને તેના પરિવાર સાથે તેને સુખદ મેળાપ કરાવવા માટે પણ પ્રયાસો હાથ ધર્યા છે.